નલિયામાં નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો. નલિયામાં નાનજી સુંદરજી સેજપાલ લોહાણા મહાજનવાડી ખાતે લાયન્સ હોસ્પિટલ ભુજ, ગાયત્રી પરિવાર નલિયા અને લોહાણા મહાજન નલિયા અને તૃપ્તિબેન રત્નશ્રી આશર સેવા સ્મૃતિ ટ્રસ્ટ દ્વારા સંયુક્ત આયોજિત આંખોના કેમ્પમાં 24 લોકોએ લાભ લીધો હતો અને 8 લોકોને જુદા જુદા ઓપરેશન પણ કરી આપવામાં આવશે. તમામ દર્દીઓને ડોક્ટર સંજયભાઈ ભાટીએ તપાસ કરી અને દવા ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપ્યા હતા. મોતિયા અને વેલના ઓપરેશન લાયક 5 લોકોને લાયન્સ હોસ્પિટલ ભુજમાં નિઃશુલ્ક ઓપરેશન પણ કરી આપવામાં આવશે. પડદાવાળા એક, ફુલ્લાવાળા એક જણનું અને નાસવરસાર એક જણનું ઓપરેશન યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરી ધનલક્ષ્મીબેન આૈયા ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા મારફત રાહત દરે અને જરૂરિયાતમંદને ફ્રી પણ કચ્છમાં કરી આપવામાં આવશે. આ કેમ્પમાં આયોજન, વ્યવસ્થા, પ્રચાર પ્રસારમાં હરીશભાઈ આૈયા, તુષારભાઈ આૈયા અને નારાયણજીભાઈ ઠક્કરનો મુખ્યત્વે સહયોગ રહ્યો હતો. આ કેમ્પમાં આર્થિક સહયોગ તૃપ્તિબેન રતનસિંહ આશર સેવા સ્મૃતિ ટ્રસ્ટ, રમણીકભાઈ આશર અને પ્રજ્ઞા જ્યોત ધનજીભાઈ રાઠોડનો રહ્યો હતો.
અમે એલએમએન ગ્રુપ લાયન્સ હોસ્પિટલ ભુજ તરફથી આવી રહ્યા છીએ. અમે કચ્છના વિવિધ ગામડાઓમાં નેત્રરોગ નિદાન કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને આંખ વિષયક મેડિકલ સારવાર મળી રહે અને જે લોકો ભુજ સુધી પહોંચી ન શકતા હોય તે લોકો ગામડામાં આવી અને પોતાની આંખનું તપાસ કરાવી અને નિદાન કરાવી શકે. આમ અમારો આ આખા કચ્છમાં 492મો નેત્રરોગ નિદાન કેમ્પ છે અને લોહાણા મહાજન નલિયામાં અમારો આ બીજો કેમ્પ છે, જે હવે દર મહિનામાં દર કયા મંગળવારે, ત્રીજા બુધવારે અમે દર અહીંયા આયોજન કરશું દર મહિનામાં. અને અત્યાર સુધી લાયન્સ હોસ્પિટલ ભુજ મારફત 29,000+ નેત્રમણીવાળા મોતિયાના ઓપરેશન અમે કરી ચૂક્યા છીએ.
Ramesh Bhanushali, GTV news, Naliya.